વિશેષતા: આપણું બંધારણ અનેક રીતે વિવિધ, વિશેષ અને ખાસ કહી શકાય તેવું છે અને આપણા દેશનું બંધારણ વિશ્વના સૌથી મોટું લેખિત બંધારણ ઓકે, મતલબ જે પણ લેખિત બંધારણમાં છે, બંધારણના બે પ્રકાર આવે, લેખિત અને અલેખિત.
છે.
અલેખિત મતલબ એવું કે લખ્યું એ ખરું, પણ અલગ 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 એનું કેવું હોય કે જેમ જેમ પ્રથા અને રૂઢિઓ બદલાય, પરંપરા બદલાય, તેમ તેમ એમાં પરિવર્તનો થયા કરે. હા, અને આપણે લેખિત બંધારણમાં બગા એવું છે કે તમે એક જગ્યાએ સરખી રીતે મૂકી રાખો છો. જેમ કે આપણું બંધારણ દિલ્હીના સંસદ ભવનની આસપાસ ત્યાં મૂકી રાખ્યું છે, હિલિયમ વાયુથી રક્ષિત છે. બંધારણની શરૂઆત આમુખથી થાય છે અને આમુખ એટલે પ્રસ્તાવના. આમુખ એટલે શું? પ્રસ્તાવના. આમુખ એટલે શું? પ્રસ્તાવના. બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખથી થાય છે. જેમ કે તમારા પુસ્તકમાં જો, જેમ કે જો તમારી પુસ્તક, જેમ કે આપણે કહી શકીએ કે અનુક્રમણિકા છે, પછી એની આગળ મૂળભૂત ફરજો છે ને, તમારી પુસ્તકની પણ પ્રસ્તાવના આપેલી છે ને? હા, તો તમારી પુસ્તક પણ પ્રસ્તાવનાથી, તમારા પુસ્તકની પ્રસ્તાવનાથી શરૂઆત થાય છે. તો તે જ રીતે બગા બંધારણ છે, તો બંધારણ પણ એની શરૂઆત એના આમુખથી થાય છે અને આ આમુખ એટલે પ્રસ્તાવના. એમાં શાસનના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મતલબ પ્રસ્તાવનામાં શાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શાસન, જે પણ આપણે અત્યારે શાસન ચાલે તેના પાયારૂપ મતલબ મૂળભૂત સિદ્ધાંતો, પાયારૂપ મતલબ મૂળભૂત સિદ્ધાંતો અને ધ્યેયોનો મતલબ ધ્યેય મતલબ ગોલ્સ, ધ્યેય મતલબ ગોલ્સનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ને આ બંધારણની કેટલીક વિશેષતા વિશે આપણે જોઈશું. તો બંધારણની વિશેષતાઓ કેટલી છે? લોકશાહી, બિનસાંપ્રદાયિક, પ્રજાસત્તાક, લોકશાહી, બિનસાંપ્રદાયિક, પ્રજાસત્તાક, સંઘરાજ્ય, મૂળભૂત હકો અને ફરજો અને મૂળભૂત હકો અને ફરજો. હવે મૂળભૂત હકો અલગ અલગ ભણવાના છે, મૂળભૂત ફરજો અલગથી ભણવાની છે અને આ યાદ રાખો ને તો બહુ સારું કહેવાય બાપા. આપણે ટાઈમ મળે ને તો આપણે રોજ બોલાવીશું, મૂળભૂત ફરજો રોજ બોલાવીશું. ના, આપણા દેશ પ્રત્યેની ફરજ, બરાબર? આપણે ભારત દેશમાં રહીએ છીએ.
બરાબર.
હા, વંદે માતરમ, જય હિન્દ, જય હિન્દ, ભારત મેરા દેશ છે, ભારતમાં પછી ભારત માતા, બરાબર? તમે જે બી બોલો, બરાબર છે? તો તમે કઈ બી રીતે ભારતમાં રહો છો તો ભારતને બહુ માનો છો, બરાબર ને?
વૈવિધ્યપૂર્ણ વારસો ધરાવે છે.
હા. તો બકા તમે એક સિમ્પલ રીતે કે તમને આટલી ફરજ ખબર હોય છે, જેમ કે ફરજ કોને કહેવાય? હું તમને ભણાવું છું એ મારી ફરજ કહેવાય અને તમે મારી પાસેથી ભણો છો એ તમારો હક કહેવાય, બરાબર? ભણવાનો. તો સિમ્પલી હું તમને ભણાવું મારી ફરજ કહેવાય. હવે આપણા આ દેશમાં રહે તો આપણી કઈ દેશ પ્રત્યે ફરજ હશે? દેશ આપણને શું આપે છે? રક્ષા કરે છે ને આપણી પોલીસનેથી. પછી આપણને આ રોડને બધું આપણે રોડ આપણે ટેક્સ ભલે ભરીએ છીએ, પણ તો એ રોડને બધા આપણે હરી ફરી શકીએ છીએ, હે ને? અહીંથી ત્યાં સુધી, અહીંથી ત્યાં જઈ જવું હોય ત્યાં. પછી હવે આપણે આગળ ભણીએ. ચાલો, ત્યાં નહીં. મતલબ કે જો બંધારણની શરૂઆત આમુખથી થાય છે અને આ આમુખ એટલે પ્રસ્તાવના. તો એમાં શાસનના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવે છે. હવે આપણે બંધારણની વિશેષતા વિશે જોઈશું. લોકશાહી. તો ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. આ લોકશાહી એટલે શું? તો આપણે આગળ ભણીએ. દેખજો અહીંયા આગળ. લોકશાહીને બહુ જ પ્રચલિત, મતલબ ખૂબ ફેમસ અને સરળ ભાષામાં અપાયેલી વ્યાખ્યા મુજબ લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. લોકોનું, લોકો દ્વારા અને
લોકો માટે ચાલતું શાસન.
ફરીથી, લોકોનું,
લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન.
ફરીથી, લોકોનું,
લોકો
લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. આ મોડે બોલજો, બરાબર? દેખીને બોલજો, અહીંયા આગળ હું નહીં બોલું. ચાલો.
લોકોનું લોકો દ્વારા લોકો લોકોનું લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન
ચાલો.
એટલે લોકશાહી પ્રજાની
બસ, લોકશાહી, બરાબર છે. લોકોનું લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. પ્રજાની સત્તા કે ચલવણવાળું, પ્રજાની સત્તા કે ચલવણવાળું, બરાબર છે, પ્રજાના વહીવટવાળું શાસન, બરાબર, પ્રજાથી ચાલતું, પ્રજાની સત્તાથી ચાલતું. ભારતમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણી યોજાય છે. કેટલા? સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણીઓ યોજાય છે, જેમાં લોકો પોતાના પ્રતિનિધિઓ પસંદ કરે છે. જેમ કે વોટ આપો છો ને, કોઈ મુખ્ય પ્રતિનિધિ તમે પસંદ કરો છો. ચૂંટાયેલા સભ્યો 5 વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. ચૂંટાયેલા સભ્યો કેટલા વર્ષ? 5 વર્ષ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. પ્રતિનિધિત્વ કરે છે મતલબ આપણે એમને ચૂંટીએ છીએ, બરાબર? આપણે એમને પસંદગી કરીએ છીએ, આપણે એમને વોટ આપીએ છીએ. તો તે આપણા બદલ, જેમ કે આપણા વિચાર કે આપણા ગામમાં સંખ્યા 1000 હોય, તો હવે 1000માંથી તમે ભાગ્ય 5 સભ્યો પસંદ કરવાના, એમાંથી એક સરપંચ પસંદ કરે, તો એ આપણું પ્રતિનિધિત્વ કરશે કે અમે આ ગામના છે ને બહારના દેશમાં, સોરી, બહારના ગામડામાં જઈને કહે કે અમે આ ગામના સભ્ય છે, અમારા ગામ આવું છે, તેવું છે, વગેરે વગેરે. હા, ચાલો. દેશનો નાગરિક જાતિ, જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે અને સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્ત્વનું પાસું છે. દેશનો નાગરિક જાતિ, જ્ઞાતિ કે ધર્મના ભેદભાવ વગર ચૂંટણીમાં ઉમેદવારી કરી શકે છે, ઊભો રહી શકે છે. કોઈને પણ ઊભું રહેવું ચૂંટણીમાં, પણ અમુક ઉંમર ફિક્સ હોય. હા, એની માટે અમુક ઉંમર ફિક્સ હોય, અમુક શરતો પણ હોય. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્ત્વનું પાસું છે. બંધારણના નિર્માણ વખતે મતાધિકાર, મતલબ મત આપવાનો અધિકાર 21 વર્ષની ઉંમરે નક્કી કરવામાં આવી હતી. મતલબ મત આપવાનો અધિકાર કેટલો કરવામાં આવ્યો બંધારણ વખતે? બંધારણના નિર્માણ વખતે મતાધિકાર માટે 21 વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી હતી કે મત આપવાનો અધિકાર 21 વર્ષનો, મતલબ તે વખતે 21 વર્ષ થાય એટલે, 21 વર્ષ થાય એટલે મત આપી શકતા હતા. બંધારણ અમલી બન્યાના 39 વર્ષ પછી, બંધારણ ક્યારે અમલમાં આવ્યું ટોટલી? 26 જાન્યુઆરી 1950. 1950એ બંધારણ અમલમાં આવ્યું. તો આના 39 વર્ષ પછી 1989માં બંધારણમાં 61મો સુધારો કરવામાં આવ્યો અને ત્યાર પછી મતાધિકાર માટેની ઉંમર 18 વર્ષ નક્કી કરવામાં આવી. કેટલા વર્ષ? 18 વર્ષ નક્કી કરવામાં આવી. કયો સુધારો છે? 61મો. કયો સુધારો છે? 61મો બંધારણીય સુધારો. ક્યારે? 1989માં. મતલબ પહેલાં કેટલી ઉંમર હતી? 21 વર્ષ. હવે અત્યારે કેટલી છે? 18 વર્ષ. અત્યારે પણ હાલમાં પણ 2024માં 18 વર્ષ જ છે. બિન સાંપ્રદાયિક, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. તો બિન સાંપ્રદાયિક એટલે શું? તો આપણે દેખીએ તો કે બિન સાંપ્રદાયિક એટલે દેશનું શાસન કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાના આધારે ના ચાલે. જેમ કે પાકિસ્તાન છે ને, તો પાકિસ્તાનને એવું છે કે એમનો મુખ્ય ધર્મ ઇસ્લામ છે. શ્રીલંકાનો મુખ્ય ધર્મ બૌદ્ધ છે. તેવું આપણે ભારતમાં એવું નથી. સંપ્રદાયના આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખતું ન હોય. સંપ્રદાયના આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત ન રાખતો હોય. જેમ કે અત્યારે એક વાત કરું, કોઈ જગ્યાએ ચોરી થઈ છે, હા, કોઈ જગ્યાએ ચોરી થઈ છે, કોઈ હિન્દુ વ્યક્તિએ ચોરી કરી છે અથવા કોઈ મુસ્લિમ વ્યક્તિએ ચોરી કરી છે, બંનેને સમાન સજા મળશે, ભેદભાવ નહીં રાખવામાં. સજા કોઈ પણ બાબતે ભેદભાવ રખાય નહીં. ભારત એવો દેશ છે, પક્ષપાત નહીં રાખે. દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓની ખાતરી આપવા બંધારણ આપણા બંધારણમાં આપવામાં આવી છે. તેના આધારે નાગરિકને પોતપોતાના ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા, આઝાદી આપવામાં આવી છે કે તમે તમારા ધર્મ પાળો છો, તમારા દીવાબત્તી કરો છો, તમે નમાઝ પઢો છો, તમે કંઈ પણ કાર્ય કરો છો, હા, બરાબર છો, તો તમને બગા ફૂલ અધિકાર આપવામાં આવે છે કે તમે કરી શકો છો, બરાબર. હવે આપણે આગળ ભણીએ. હવે આ બિન સાંપ્રદાયિક શબ્દ ક્યારે ઉમેરવામાં આવ્યો? તો કે ઈસવીસન 1976ના 42માં બંધારણ સુધારાથી આમુખમાં બિન સાંપ્રદાયિક શબ્દ ઉમેરવામાં આવ્યો. ક્યારથી? 1976ના 42માં બંધારણીય સુધારાથી. ઓકે, હવે જો હું તમને એક વાત કહું છું, છોકરાઓ ધ્યાન આપો. સમાજની ગાઈડમાં તમને અમુક આઈએમપી ક્વેશ્ચન્સ આપીશ, તે પરીક્ષામાં પૂછાઈ શકે છે, તો લખજો. ઓકે, હવે આપણે આગળ વધીએ. પ્રજાસત્તાક. તો ભારત કેવો રાષ્ટ્ર છે? પ્રજાસત્તાક. તો પ્રજાસત્તાક એટલે શું? પ્રજાસત્તાક એટલે જેમાં લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર, જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય છે. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય છે. જેમ કે અત્યારે આપણે પસંદગી કરીએ, ચાલો કે અત્યારે ધારાસભ્યની પસંદગી આપણે વોટિંગ કર્યું, આ ધારાસભ્ય આગળ જેના જે પણ મુખ્ય વ્યક્તિ છે તેમને ચૂંટશે, વડાપ્રધાન કે કોઈને પણ ચૂંટશે, પસંદગી કરશે, બરાબર છે, ત્યાં ઉપર જઈને. હા, પ્રજાસત્તાક એટલે બોલો, પ્રજાસત્તાક એટલે
પ્રજાસત્તાક એટલે
જેમાં લોકોના હાથમાં
જેમાં લોકોના હાથમાં
સત્તા હોય તેવું રાષ્ટ્ર.
સત્તા હોય તેવું રાષ્ટ્ર.
જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે.
પ્રત્યક્ષ મતલબ પોતાની રીતે અને પરોક્ષ મતલબ બીજાની રીતે, બરાબર ને? જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
જેમાં પ્રત્યક્ષ કે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
લોકો દ્વારા ચૂંટાયેલા
લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય છે.
પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય છે. પ્રજાસત્તાક એટલે
પ્રજાસત્તાક એટલે
લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર.
લોકોના હાથમાં
સત્તા હોય તેવું રાષ્ટ્ર. હવે આ સત્તાને પાવર કહેવાય, બીજી ભાષામાં શક્તિ પણ કહેવાય, પાવર અને શક્તિ પણ કહેવાય, બરાબર છે? હા, પાવર. પ્રજાસત્તાક એટલે લોકોના હાથમાં સત્તા હોય તેવું રાષ્ટ્ર, જેમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ સંભાળતા હોય છે. રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત. રાષ્ટ્રના વડાનું સ્થાન, જેમ કે અત્યારે આપણે ભારત દેશના પણ સિમ્પલી વાત કરીએ તો એના વડાપ્રધાન છે બરાબર.
મોદી.
તો વડાપ્રધાન, હવે રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત. હવે રાજાશાહીમાં શું હોય બકા? રાજાશાહીમાં રાજાના દીકરો જ રાજા કહેવાય, રાજાના દીકરો જ વડો અથવા પ્રમુખ કહેવાય. જ્યારે આપણે એવું નહીં હોય. રાષ્ટ્રના વડાનું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત હોતું નથી, પણ તેઓ પરોક્ષ મતદાનથી ચૂંટાય છે. અને આ વ્યવસ્થામાં પંચાયતથી સંસદ સુધીના તમામ હોદ્દાઓ જાતિ, જ્ઞાતિ કે ધર્મ જેવા કોઈ ભેદભાવ વગર તમામ નાગરિકો માટે ખુલ્લા રહે છે. કે પંચાયતથી સંસદ સુધીના દરેક હોદ્દાઓ કોઈપણ બકા વર્ગ વગર, કોઈપણ વર્ગ માટે ભેદભાવ વગર ખુલ્લા રાખવામાં આવે, નાગરિકો માટે ખુલ્લા હોય છે. નાગરિકો માટે, જે ભારત દેશના નાગરિક હોય તેમની માટે છે, બરાબર. તેના રહેવાસી કમ્પ્લીટ હોય તો તેની માટે છે. નાગરિકતા અમુક નિયમોના અધીન આપવામાં આવે, જે તમારે અત્યારે ભણવાનું નથી, જ્યારે ભણવાનું આવે ત્યારે ભણાવીશ, બરાબર છે. તો છોકરાઓ, આજે અહીં લગીને હવે ગ્રાઇડમાંથી અમુક સવાલ આપું છું, તે પણ કરી લાવજો. હા, જો આ ખાલી જગ્યાના સવાલો છે, ચાર સવાલો અને ચાર ખાલી જગ્યા પાંચ પાંચ વખત ઘરેથી લખી લાવવાની છે. આજનું આ હોમવર્ક છે.